શું જરૂરિયાત પડી કે શોરૂમ તમારે કરવો જ પડ્યો?
જરૂરિયાત તો 2 વર્ષ પહેલાની જ હતી. ત્યાં મારે કાર્પેટ એરિયા 4000 સ્ક્વેર ફૂટ હતો, અહીં 10,000 સ્ક્વેર ફૂટ છે. સ્ટોક કરવા બાબતે કે ભાઈ સ્ટોક કરી શકીએ, ગમે ત્યારે ગમે કસ્ટમર કોઈ પણ પ્રોડક્ટ માંગે ને કે ભાઈ મારે 2000 પીસ જોઈએ છે, તો એક જ જવાબ આવે કે ભાઈ 2 દિવસની અંદર તમને મળી જશે.
કેમ હજી બીજી શાખા નથી? Why not expansion?
20-30 lakh રૂપિયા નાખીને અલગ બ્રાન્ચ કરવી, તો એ 20 લાખ રૂપિયા, 30 લાખ રૂપિયા હું ઓનલાઈનના બિઝનેસમાં આની આ જ પ્રોડક્ટ હું ઓનલાઈન સેલ કરું તો ઓલ ઓવર ઇન્ડિયાના કસ્ટમર મને મળશે.
એટલે તમારો અત્યારે લેસર આર્ટ બિઝનેસની બધી જ પ્રોડક્ટ ઈ કોમર્સમાં મળી?
બધી જ ઈ કોમર્સમાં મળી રહે છે, વેબસાઇટ થ્રુ અને એમેઝોન, મીશો, ફ્લિપકાર્ટ એ સોશિયલ મીડિયા માર્કેટિંગ.
તો 10મું જ્યારે તમે પાસ કર્યું ત્યારે હું વિચાર્યું હતું કે ભાઈ, હું ઈ કોમર્સનો બિઝનેસ ઓનલાઈન પણ કરીશ અને બહાર જ ભણેલા?
10મું વિચાર્યું ને ત્યારે મને ખબર જ નહોતી કે ઈ કોમર્સ એટલે શું.
<laughs>